નમસ્કાર, ગુડ મોર્નિંગ. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સવારની શરૂઆત કરીશું ન્યૂઝપેપરથી. સૌપ્રથમ Gujarat સમાચાર. અમેરિકામાં શટડાઉનને કારણે અનિશ્ચિતતાનું જોખમ. ટ્રમ્પના પહેલા કાર્યકાળમાં શટડાઉન પાંત્રીસ દિવસનું હતું, અત્યાર સુધીનું સૌથી વધુ. રૂપાલમાં ભક્તોનો સાગર ઉમટ્યો, રૂપિયા પાંત્રીસ કરોડના ઘીનો અભિષેક. મહાભારત કાળથી ચાલી આવતી પાંચ જ્યોતવાળી પલ્લીની પરંપરા. લાલબાગ બ્રિજ પરથી નીચે પડતા બુલેટના ચાલકનું કરુણ મોત, સ્પીડના કારણે ટર્નિંગ પાસે કંટ્રોલ ગુમાવ્યો હતો. ગાંધીનગર પાસે પલ્લી મેળામાં બાર લાખથી વધુ ભક્તો ઉમટ્યા, સાડા પાંચ લાખ કિલોનું ચોખ્ખું ઘી ચઢાવાયું હોવાના અંદાજ. આવાસ યોજનાના બાકી રૂપિયા ભરી દેવા લાભાર્થીઓને તાકીદ. કરજણ પાસેના ટોલ પ્લાઝા પર ટોલ વસૂલાતમાં સામાન્ય ઘટાડો, અનેક ખાડાઓ, ટ્રાફિક જામમાં વાહનો ફસાયા બાદ. ગરબામાં ગયેલા અલકાપુરીના ડોક્ટર દંપતીના મકાનમાંથી પંદર લાખની ચોરી, દસ તોલાથી વધુ સોના અને ડાયમંડના દાગીના ભરેલા બે ડબ્બા ઉઠાવી ગયા, એક ડબ્બો ખાલી મળ્યો. પાનમ ડેમના એક ગેટની આગળના ભાગે લીકેજ સર્જાતા તંત્રમાં દોડધામ. નર્મદા ડેમ સિઝનમાં પ્રથમ વખત એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે સંપૂર્ણ ભરાઈ ગયો. બે પોઈન્ટ પાસઠ કરોડની છેતરપિંડી કેસમાં આરોપીની જામીન નામંજૂર. આજથી અમદાવાદમાં ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે શ્રેણીનો પ્રથમ ટેસ્ટ મુકાબલો. Divya Bhaskar. D A plus bonus plus G S T ભેટથી તહેવારોની સિઝનમાં ખરીદીના રેકોર્ડ તૂટે તેવી અપેક્ષા. શેર મ્યુચ્યુઅલ ફંડ પર લોનની મર્યાદા વીસ લાખથી વધીને એક કરોડ રૂપિયા થઈ. ત્રણસો અઠ્ઠાવન અબજોપતિની સંપત્તિ રૂપિયા એકસો સડસઠ લાખ કરોડ, કેન્દ્ર અને ઓગણત્રીસ રાજ્યના કુલ બજેટથી અઠ્ઠાવન ટકા વધુ. રૂપાલ વરદાયીની માતાની પલ્લી, સત્તર ટ્રોલી બસો પચાસ ડ્રમ ભરેલા ઘીથી થયો અભિષેક, પાંચ લાખ ભક્તોને ભોજન. વરસાદી વિઘ્નથી બે દિવસ ગરબા બંધ રહેતા ખેલૈયાઓને દશેરાનો લહાવો. એલવીપી સહિત પાંચ સ્થળે ગરબા યોજાશે. નવરાત્રીની રવિ સોમવારે વરસાદના કારણે યુનાઇટેડ વે અને લક્ષ્મીવિલાસ પેલેસના ગરબા બંધ રહ્યા હતા. પંદર વર્ષમાં દસ લાખ નોકરી, રૂપિયા નવ લાખ કરોડનું રોકાણ. ભારત અને ચાર યુરોપિયન દેશોના ગ્રુપ વચ્ચે ફ્રી ટ્રેડ કરાર. Lakshmivilas palace police headquarter Rajput સમાજ સહિતના શસ્ત્ર પૂજા કરશે. પોલો ગ્રાઉન્ડ ખાતે સાંજે રામલીલાનું આયોજન કરાયું. એમએસ યુનિવર્સિટીમાં અધ્યાપકોની આઠસો ખાલી જગ્યા ભરવા માટે સરકાર પાસે મંજૂરી મંગાવાઈ.
વર્ક પરમિટ પર મોકલવાના યુકે મોકલવાના નામે દંતેશ્વરની મહિલા સંચાલક સહિત બેની દંપતી સાથે અઠ્યાવીસ પોઈન્ટ નેવું લાખની ઠગાઈ. ભારત વિન્ડીઝ પ્રથમ મેચ આજે સવારે સાડા નવ વાગ્યાથી અમદાવાદમાં. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં પોઈન્ટ દાવ પર વેસ્ટ ઇન્ડીઝ એકત્રીસ વર્ષથી ભારતમાં જીતથી વંચિત. લાલબાગ બ્રિજ પર પૂર ઝડપે બુલેટ સ્લીપ થતાં રેલિંગ સાથે અથડાયું, પચાસ ફૂટથી નીચે પટકાતા યુવકનું મોત. Gujarat મિત્ર. કેન્દ્રીય કર્મચારીઓને દિવાળી, ડીએ ત્રણ ટકા વધ્યું. ફિલિપાઇન્સમાં છ પોઈન્ટ નવ તીવ્રતાનો ધરતીકંપ, ઓગણસિત્તેરના મોત. આરબીઆઈએ સતત બીજી વખત વ્યાજદરમાં ફેરફાર ન કર્યો. બોરસદમાં જીએસટી તમાકુના વેપારી સામસામે આવ્યા. આણંદમાં શટલ રિક્ષાના ભાડા બમણા. ખેડા જિલ્લાની મતદાર યાદીમાં દોઢ લાખ નામ શંકાસ્પદ, કોંગ્રેસ. ફાગવેલ તાલુકામાં સમાવિષ્ટ ગ્રામ્ય વિસ્તારનો વિકાસ ઝડપી બનશે. વરસાદ Gujarat માંથી વિદાય લેવાની તૈયારીમાં. ગાંધીનગરમાં મહિલા કોન્સ્ટેબલની હત્યા પ્રેમીએ જ કરી. આજે દશેરા, પોલો મેદાન ખાતે રાવણ, કુંભકર્ણ અને મેઘદા મેઘનાદના પચાસ ફૂટના પૂતળાનું દહન કરાશે. પોલો મેદાન ખાતે ઉત્તર ભારત સાંસ્કૃતિક સંઘ દ્વારા ચુમ્માળીસમા વર્ષે રામલીલા રાવણ દહનનું આયોજન, બે લાખ મેદની ઉમટવાનો અંદાજ છે. લાલકોટ પાસે ચાલુ ગરબામાં મારામારી થતા નાસભાગના દ્રશ્યો સર્જાયા. દશેરા પૂર્વે શહેરમાં ફાફડા જલેબી સહિત મીઠાઈ ફરસાણ વેચાણ કરતા પર ચેકિંગનું નાટક. Vadodara રાજવી પરિવાર, પોલીસ સેના અને અન્ય એકમો શસ્ત્ર પૂજન કરશે. હરની પોલીસની ઢીલી તપાસથી મહાલક્ષ્મી કોમ્પ્લેક્સનો કેસ લટકતો જ રહ્યો, પોલીસને જયેશ મકવાણા ન મળ્યા. લોકસત્તા જનસત્તા. કેન્દ્રીય કર્મચારીઓને દશેરાએ જ દિવાળી, દેશના આમ આદમીને તહેવારોમાં રાહત નહીં. આખરે અમેરિકામાં શટડાઉન, સરકારી કામ ઠપ, સેલેરી પર સંકટ. તાડફળિયાના ગરબામાં છૂટા હાથની મારામારી, નવરાત્રીના ઉપવાસમાં અશક્તિ આવી જતા યુવાન પરિણીતાનું મોત. બરોડા ડેરી નજીક ડ્રેનેજ નાલિકા ઉપર પડેલા ભંગારને રિપેર કરવા છવ્વીસ પોઈન્ટ સત્તાણું લાખનો ખર્ચ. નવરાત્રીના નવમે ગરબાની રમઝટ જામી. દાહોદના ઠાકોર ગ્રુપના ગરબામાં સુરીલા સંગીતના સથવારે યુવાધન હિલોળે ચડ્યું. વિજયાદશમી પર્વે ગોધરામાં ચાલીસ ફૂટના રાવણના પૂતળાનું દહન કરાશે.
ત્રીજી ટી ટ્વેન્ટી મેચમાં વેસ્ટ ઇન્ડિઝને નેપાળને દસ વિકેટથી હરાવ્યું, ક્લીન સ્વીપ કરતા અટકાવ્યું. તમારા જોખમે ફાફડા જલેબી ખાજો, પાલિકાએ નમૂના લીધા પણ રિપોર્ટ પંદર દિવસ બાદ આવશે. Vadodara મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર દશેરાના આગલા દિવસે ચેકિંગ માટે જાગ્યું. ભાયલી ટીપી ત્રણ અને ચારના એકસો પંચાવન ફાઇનલ પ્લોટ અંશત ધારામાં સમાવવામાં દરખાસ્ત. Vadodara માં ઠેર ઠેર ફરસાણની દુકાનો સહિતના સ્થળે છેલ્લા બે દિવસથી ફાફડાની તૈયારી છતાં Vadodara વાસીઓ દશેરા પર્વે લાખો રૂપિયાના ફાફડા જલેબીની જયાફત માણશે. આ વર્ષે પ્રથમ વખત જીવાદોરી નર્મદા ડેમ સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યો, મુખ્યમંત્રીએ વધામણા કર્યા. સંદેશ. ફિલિપાઇન્સમાં છ પોઈન્ટ નવનો ભૂકંપ, ઓગણસિત્તેરના મોત. અમેરિકામાં છ વર્ષમાં પહેલીવાર શટડાઉન શરૂ. સપ્ટેમ્બર મહિનામાં એક પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડનું જીએસટી કલેક્શન નોંધાયું. કારેલીબાગના અડુક્યો દડુક્યો ગરબા ગ્રાઉન્ડમાં એક સાથે ચાર સ્ટોલમાં લાગી આગ. અસત્ય પર સત્યના વિજય વધાવવા પોલો મેદાનમાં રાવણ દહનનો કાર્યક્રમ. અરુણોદય સોસાયટીમાં ડોક્ટરના બંગલોમાં તસ્કરોનું ઓપરેશન. દંપતી એલવીપીમાં ગરબા માટે ગયો અને રૂપિયા પંદર લાખની ઘરમાં ચોરી થઈ. શિક્ષણ સર્વેક્ષણ ટોપ ટેન નબળા રાજ્યની યાદીમાં Gujarat. વિન્ડીઝ સામે ભારત સતત નવમી શ્રેણી જીતવા આતુર, આજથી પ્રથમ ટેસ્ટ મેચ. આજથી દેશની બદલાતી ડેમોગ્રાફી મોટો પડકાર બની રહ્યો છે, પીએમ મોદી. Gujarat ની અસ્મિતા. રૂપિયો થયો ગ્લોબલ, રૂપિયાને મજબૂત કરી રહ્યું છે આરબીઆઈ. મેં એક દેશભક્ત તરીકે ભારત પાકિસ્તાન મેચ જોઈ નથી, ઉદ્ધવ ઠાકરે. પીએમ મોદી અને ટ્રમ્પની આસિયાન સમિટમાં થઈ શકે છે મુલાકાત, ટેરિફ બાદ પહેલીવાર બેઠકની સંભાવના. આરોગ્ય વિભાગનું ભાયલીમાં ચેકિંગ, દરોડા. દશેરા પૂર્વે જલેબી અને મીઠાઈના નમૂના લેવાયા. માંડવી રિસ્ટોરેશનનું પ્રેઝન્ટેશન જોવા માટે પણ કમિશનરને ટાઈમ નથી. રાવપુરા વિસ્તારમાં અગાઉના ઝઘડાને અદાવતે બે શખ્સોએ યુવક પર ચાકુ વડે જીવલેણ હુમલો કર્યો. અમદાવાદમાં ગુમ થયેલા એકસો ઓગણસિત્તેર મોબાઈલ ફોન પોલીસે કર્મચારીઓની ટીમે શોધી કાઢ્યા. દિયોદરના વખામાં દારૂ પીનાર સામે મોટો દંડ અને સામાજિક બહિષ્કારનો નિર્ણય. ડાંગના સુબીર તાલુકાના હનવંતપાડા ગામે કરુણ ઘટના, ધોધડ નદીના ઊંડા કુંડમાં શિનોર ડૂબ્યો. વીર ભાથીજી મહારાજના તીર્થધામ ફાગવેલને મળ્યો તાલુકાનો દરજ્જો. આ હતી આજના ન્યૂઝપેપર્સની મુખ્ય હેડલાઇન્સ.